તો ફરી એક વખત બંગાળી કારીગરે રાજકોટની સોની બજારમાં ફફડાટ મચાવી દીધો છે. આ વખતે બંગાળી કારીગર 27 લાખનું સોનું લઈને ફરાર થઈ ગયા છે. ત્યારે આ વખતે કયા વેપારી ભોગ બન્યા છે, જોઈએ આ અહેવાલમાં. રાજકોટના હાથીખાનામાં આદિત્ય ઓર્નામેન્ટ નામની પેઢી ધરાવતા સોની વેપારી હિતેશ સાગરને ત્યાં નાજી મોહમ્મદ અને અબ્દુલ ઉર્ફે શાહિદ શેખ નામના બંગાળી કારીગર કામ કરતા હતા. બંને બંગાળી કારીગરોએ વિશ્વાસ કેળવી સોની વેપારીનું 941 ગ્રામ સોનું, જેની કિંમત અંદાજે 27.21 લાખ થાય છે, તે લઈને ફરાર થઈ ગયા. બંગાળી કારીગર સોનું લઈને ભાગી ગયાની જાણ થતાં જ વેપારીએ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
એકચ્યુઅલી એમાં એવું છું, મારી ત્યાં લોકલ કારીગર બંગાળથી આવેલા બે બંગાળી છોકરાઓ કામ કરતા હતા, બરોબર? અપ્રોક્સિમેટ 940 ગ્રામ અને એ પૈસામાં કન્વર્ટ કરીએ તો 27 લાખ સમથિંગ થાય, 27-28 લાખ જેવું સોનું થઈ ગયું છે. એ લઈને વિશ્વાસઘાત કરીને જતા રહ્યા છે અમારી જોડેથી.
સોની વેપારીની ફરિયાદ પરથી પોલીસે તપાસ શરૂ કરી છે. રામનાથપરા ગેલેક્સી બિલ્ડિંગમાં રહેતા મૂળ પશ્ચિમ બંગાળના નાજી મોહમ્મદ મલિકભાઈ બંગાળી અને અબ્દુલ ઉર્ફે શાહિદ અનીસુર રહેમાન શેખ સામે ગુનો નોંધ્યો છે. તેમજ બંને બંગાળી કારીગરના રહેઠાણના સ્થળે પણ તપાસ કરી, પરંતુ બંને કારીગર Rajkot છોડી ભાગી ગયા હોવાનું સામે આવ્યું છે, જેને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આ બંને જણા કારીગર તરીકે એમને 941 ગ્રામ સોનું ઘરેણાં બનાવવા માટે આપેલું હતું અને એની કિંમત આશરે 27,21,372 જેટલી થાય છે. એ સોનું એના દાગીના બનાવવા વિશ્વાસમાં આપેલું, જે લઈ અને જતા રહેલા છે, જેની તપાસ શરૂ, ગુનો દાખલ થયેલો છે અને તપાસ શરૂ છે.
સોની બજારમાંથી સોનું લઈ બંગાળી કારીગરો ફરાર થવાની ઘટના નવી નથી. બંગાળી કારીગરો વેપારીઓનો વિશ્વાસ કેળવી અનેક વખત વિશ્વાસઘાત કરે છે, પરંતુ સસ્તી મજૂરીમાં સોનું ઘડાવવાની લાલચમાં સોની વેપારીઓ બંગાળી કારીગરની માયાજાળમાં સપડાઈ જઈ લાખોનું સોનું ગુમાવી બેસે છે. મયુર સોની, GSTV, Ahmedabad.